નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગરીબી નાબૂદ કરવા માટે નવી યોજના, ગરીબોને ત્રણ મોટી ભેટ, આવાસ યોજનાની જાહેરાત, ગ્રાહકોને વીજળી ભેટ, ખેડૂતોની સો ટકા લોન માફ થશે કે નહીં, આરબીઆઈએ આપી છે મોટી ભેટ, ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય, કૃષિ મંત્રીની જાહેરાત, પાક ધિરાણ લોનને લઈને સમાચાર, વગર વ્યાજે પચાસ હજાર રૂપિયા સુધીની loan, ration card, Aadhaar card, PAN card, petrol, diesel, gas સિલિન્ડર, સોનું, ચાંદી, ડ્રાઇવિંગ લાઇસન્સ, જનધન ખાતાધારકો આપે ધ્યાન, ફસલ વીમા યોજના થશે બંધ, પરેશભાઈ ગોસ્વામીની વરસાદની આગાહી અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ગરીબી નાબૂદ કરવા નવી યોજનાઓ, પીએમ મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે તેમના પક્ષ ત્રીજી વખત સરકાર બનશે. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ગરીબી નાબૂદ કરવા માટે નવી યોજનાઓ, પીએમ મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે તેમના પક્ષ ત્રીજી વખત સરકાર બનાવશે. તેમણે કહ્યું છે કે ત્રીજા કાર્યકાળમાં ગરીબી નાબૂદ કરવા અને દેશને ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા આપવા નવી યોજનાઓ અમલમાં આવશે. હું છેલ્લા દોઢ વર્ષથી નવી યોજનાઓને રોડમેપ તૈયાર કરી રહ્યો છું. વિવિધ માધ્યમો દ્વારા લગભગ પંદર લાખ લોકોની સલાહ લેવામાં આવી હતી. તેને આગામી વીસથી ત્રીસ દિવસમાં આખરી ઓપ આપવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આવાસ યોજનાની જાહેરાત. પીએમ આવાસ યોજના હેઠળ ત્રણ કરોડ મકાનો બનાવવાનું કામ પૂર્ણ થયું છે. આગામી પાંચ વર્ષમાં બીજા બે કરોડ મકાનો બનાવવામાં આવશે. આ સાથે નાણામંત્રીએ કહ્યું કે સરકાર મધ્યમ વર્ગ માટે પોતાનું ઘર ખરીદવા અથવા તો બનાવવા માટે આવાસ યોજનાની શરૂઆત કરી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પીએમ સ્વનિધિ યોજના, જેમાં આધાર કાર્ડ આપો અને મેળવો પચાસ હજાર રૂપિયાની સહાય. કોરોના સંકટ વચ્ચે સરકારે લાવી હતી એક નવી ગેરંટી સ્કીમ. પચાસ હજાર સુધીની લોન કોઈપણ વ્યક્તિને મળતી હતી. આધાર કાર્ડનો માત્ર ઉપયોગ કરવાથી તમને લોન સરળતાથી મળતી હતી. દેશમાં કોરોનાના સંકટની વચ્ચે મોદી સરકારે એક યોજના શરૂ કરી હતી, જે ઘણી ચર્ચામાં પણ આવી હતી, કારણ કે આ યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયા સુધીની વગર ગેરંટીએ લોન મળતી હતી. આ સ્કીમ ખાસ કરીને એ લોકો માટે છે કે જે નાના મોટા રોજગાર સાથે જોડાયેલા છે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો સરકાર દ્વારા ગ્રાહકોને વીજળી ભેટ. ગુજરાતની વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાડી રહી છે. તેમના કારણે વીજળીઓનો બગાડ ઘટશે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં બે હજાર પચીસના અંત સુધીમાં એક પોઈન્ટ ત્રીસ કરોડ વીજ જોડાણ ધારકોને સ્માર્ટ મીટર આપવાનો ટાર્ગેટ રાખ્યો છે. આ મીટર લગાવવા માટે વીજ ગ્રાહકે કોઈ ચાર્જ ચૂકવવાનો રહેશે નહીં. વીજળીનો ઉપયોગ કરવા માટે તમારે મોબાઈલની મારફતે રિચાર્જ કરવાનું રહેશે.
મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને ખુશખબર. રાજ્ય સરકારે રેશન કાર્ડ ધારકોના હિત માટે એક મહત્વનો નિર્ણય લીધો છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપી છે કે રાજ્યમાં NFSA રેશન કાર્ડ ધારકોને પીએમજે હેઠળ આવરી લેવામાં આવશે. જો કે છેલ્લા બે વર્ષમાં પીએમજે અંતર્ગત ઘણા રેશન કાર્ડ ધારકોને લાભ મળી રહ્યો છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ફસલ વીમા યોજના બંધ થશે. વિધાનસભામાં સત્તાવાર ખુલાસો થયો છે કે છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતમાં વડાપ્રધાનની ખેડૂતો માટેની મહત્વની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ હાલતમાં છે. આજે કૃષિમંત્રી દ્વારા સત્તાવાર ખુલાસો કરવામાં આવ્યો છે કે વીમા કંપનીઓના પ્રીમિયમનો દર ઊંચો આવવાથી ત્રણ વર્ષથી આ યોજના બંધ છે. વર્ષ બે હજાર ઓગણીસમાં ખરીફ પાક માટે કેન્દ્ર સરકાર દ્વારા એકસો બાવન કરોડ રૂપિયા અને રાજ્ય સરકાર દ્વારા છસો બાણું કરોડ રૂપિયા ખેડૂતોને આપવામાં આવ્યા હતા, જેના કારણે ખેડૂતોને ચારસો ને છવ્વીસ કરોડ રૂપિયા કુલ મળીને આ કિંમતો ખેડૂતોને મળતી હતી. પરંતુ પ્રીમિયમ ખાનગી વીમા કંપનીઓએ આ બધા પૈસા છે તે ચૂકવ્યા જ નથી, જેમના કારણે ફસલ વીમા યોજના બંધ કરવામાં આવી છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપશે સરકાર. ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં જીવવા માટે વાર્ષિક છત્રીસ હજાર રૂપિયાની સહાય આપવા માટે પીએમ કિસાન માનધન યોજના ચલાવી રહી છે. કેન્દ્રીય કૃષિ મંત્રીએ સંસદમાં જણાવ્યું છે કે આ યોજનામાં જોડાનાર ખેડૂતોની સંખ્યા ત્રેવીસ પોઈન્ટ આડત્રીસ લાખ વટી ગઈ છે. જ્યારે આ ખેડૂતો સાઠ વર્ષની વય ઘટ વધતા તેમને દર મહિને સરકાર પેન્શન માટે સરકાર તેમના ખાતામાં ત્રણ હજાર રૂપિયાની સહાય આપે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોની લોન શું માફ થશે કે નહીં? ગુજરાતના કુલ તેતાલીસ લાખ ખેડૂતો પર દેવાનો બોજ છે, જે કુલ થઈને રૂપિયા નેવું હજાર છસો પંચાણું કરોડ રૂપિયા થાય છે. એવામાં આગામી લોકસભાની ચૂંટણી ખેડૂતોના દેવા માફી અંગેનો મુદ્દો જોવા મળી શકે છે. તેમાં સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે સરેરાશ બે લાખથી પણ વધારેનું દેવું છે. જ્યારે ભાજપ સરકાર વીસથી પચીસ એવા ઉદ્યોગપતિ છે કે જેમને આઠ લાખ કરોડ રૂપિયાના દેવા માફ કર્યા છે. જો મોટા ઉદ્યોગપતિના દેવા માફ થાય છે તો ખેડૂતોના દેવા માફ કેમ નહીં? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફી અંગેની જાહેરાત કરવામાં આવતી હોય છે, પણ જવાબમાં કોઈ પ્રતિક્રિયા મળતી નથી. તો મિત્રો, શું ખેડૂતોનું દેવું માફ થશે કે નહીં? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.
મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ માહિતી આપતા જણાવ્યું છે કે ઉત્તર ભારત પરથી પસાર થઈ રહેલા ડિસ્ટર્બન્સ ટ્રફ ગુજરાત સુધી પહોંચતા રાજ્યમાં વિવિધ જગ્યાએ માવઠું જોવા મળી રહ્યું છે. આ ટ્રફ ચાર માર્ચના રોજ વહેલી સવારથી જ ગુજરાત પરથી પસાર થતાં આગળ નીકળી જશે, જે બાદ રાજ્યમાં માવઠાની સંભાવના રહેશે નહીં. જોકે પવનની ગતિ થોડા સમય માટે જોવા મળી શકે છે તેમ તેમનું કહેવું હતું. મિત્રો, ત્યારબાદના સમાચાર, વગર વ્યાજે પચાસ હજાર રૂપિયાની લોન. બનાસકાંઠાની બનાસ ડેરીએ પશુપાલકને ખાસ ક્રેડિટ કાર્ડ આપ્યા છે. જે પશુપાલકોને રૂપિયાની જરૂર હોય છે તેઓ આ કાર્ડમાંથી પચાસ હજાર રૂપિયા સુધી વાપરી શકે છે. આ કાર્ડની લિમિટ પચાસ હજાર રૂપિયા છે. કાર્ડના બિલ પર વ્યાજ નહીં લેવાય. એક વર્ષ માટે પગાર વ્યાજે પચાસ હજાર રૂપિયા પશુપાલકોને મળે છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ આ ભેટ ખેડૂતોને આપી છે. સરકારે આવા કાર્ડ આખા ગુજરાતમાં આપવા જોઈએ. કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પાન કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ફાઇનાન્સિસ સંબંધિત કોઈ પણ કામ માટે પાન કાર્ડ જરૂરી છે. પાન કાર્ડ વગર તમારા ઘણા કામ અટકી જાય છે, તેથી પાન કાર્ડ અગાઉથી જ બનાવી લેવા સલાહ આપવામાં આવે છે. સામાન્ય રીતે લોકો અઢાર વર્ષ પછી પાન કાર્ડ બનાવે છે, પરંતુ શું તમે જાણો છો કે વ્યક્તિ અઢાર વર્ષની ઉંમર પહેલાં પણ તેમનું પાન કાર્ડ બનાવી શકે છે? તમારા બાળકને પાન કાર્ડ માટે અરજી કરી લેજો. તમને જણાવી દઈએ કે કોઈ પણ સગીર એટલે કે જે બાળકને પાન કાર્ડ માટે સીધી અરજી કરી શકતો નથી. આ માટે બાળક માતા પિતાના વતી અરજી કરી શકે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગરીબોને ત્રણ મોટી ભેટો. ભારત સરકારની ગરીબો માટે જાહેરાત, જેમાં સસ્તી મળશે વસ્તુ. સૌપ્રથમ ભારત આટા રૂપિયા સત્યાવીસ પોઈન્ટ પચાસ રૂપિયાની મારફતે મળી રહેશે. ભારત રાઈસ એટલે કે ભારત ચોખા છે તે ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળશે. ભારત દાળ છે જે સાઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવે પણ મળી જશે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો ડ્રાઇવિંગ લાઇસન્સની માહિતી. જો તમારી પાસે વીસ વર્ષ જૂનું બે હજાર ચાર પહેલાંનું બનાવેલું ડ્રાઇવિંગ લાઇસન્સ છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે બાર માર્ચ સુધી તમે ડ્રાઇવિંગ લાઇસન્સ છે તે ઓનલાઈન અપડેટ કરી શકો છો. જો આમ ના કર્યું તો તમારે ડ્રાઇવિંગ લાઇસન્સની છે તે વેલિડિટી પૂર્ણ થઈ જશે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો જનધન ખાતા ધારકો આપે ધ્યાન. જનધન ખાતા ધારકમાં ઘણા ફાયદાઓ છે. જો તમારી પાસે પણ જનધન ખાતું છે તો તમે ઓવરડ્રાફ્ટ દ્વારા તમારા ખાતામાંથી દસ હજાર રૂપિયાનો વધારે પૈસા ઉપાડી શકો છો. તમને બે લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો મળશે, ત્રીસ હજાર રૂપિયા સુધીનું જીવન કવચ, જે એકાઉન્ટ ધારકનું મૃત્યુ પછી કેટલીક શરતો પૂર્ણ કર્યા પછી ઉપલબ્ધ રહેશે. રૂપિયા ડેબિટ કાર્ડની સુવિધા આપવામાં આવશે, જેના દ્વારા તમે ખાતામાંથી પૈસા ઉપાડી શકો છો અને ખરીદી પણ કરી શકો છો. મિત્રો, ત્યારબાદના સમાચાર કૃષિ મંત્રીની જાહેરાત, જેમાં ખાતરને લઈને આવ્યા છે સમાચાર. યુરિયા ખાતરની સાથે અન્ય કોઈ વસ્તુ ફરજિયાત ખરીદવા અંગે સરકાર દ્વારા કોઈ આદેશ કર્યો નથી. જો રાજ્યમાં આવી પ્રવૃત્તિઓ વિભાગો ધ્યાન આપશે તો ચોક્કસપણે તેવા વ્યક્તિ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જાહેરાત કરી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સોના ચાંદી થયું છે સસ્તું. બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ બસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ પણ જોવા મળી રહ્યો છે, જેમાં ગઈકાલે તેમનો ભાવ સત્તાવન હજાર રૂપિયાની આસપાસ બોલાયો હતો, જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ બસો દસ રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવા ત્રેસઠ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા બોલાયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ બાસઠ હજારની આસપાસ બોલાયો છે. તે જ તેમજ આજ ચાંદીના ભાવો એક હજાર રૂપિયા ઘટાડો થયો છે. તે સાથે નવા ભાવ પણ જોવા મળી રહ્યા છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચાર, માત્ર સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. નવા વર્ષ ગેસ સિલિન્ડરને લઈને સમાચાર સામે આવ્યા છે. તાજેતરમાં જ રાજસ્થાન સરકારે ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરીને રાજ્યના નાગરિકોને મોટી ભેટ આપી છે. ત્યારે હવે ગુજરાત સરકાર પણ રાજસ્થાનના પગલે ચાલશે. ગુજરાતમાં પણ સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. આ અંગે બજેટમાં જાહેરાત કરવામાં આવી છે. BPL રેશન કાર્ડ ધારકો અને ઉજ્જવલાના લાભાર્થીઓને તેમનો ફાયદો મળશે. જ્યારે હાલ ગુજરાતમાં રાશન ગેસના બાટલાના ભાવ નવસો ને પચીસ રૂપિયાની આસપાસ બોલાઈ રહ્યો છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો યુરોપિયન દેશોમાં પેટ્રોલ ડીઝલની નિકાસ પર નેવું ટકાનો ઘટાડો. ભારતમાંથી યુરોપિયન દેશોમાં પેટ્રોલની અને ડીઝલની સપ્લાય નેવું ટકાનો ઘટાડો થવા જઈ રહ્યો છે. જેમાં રિપોર્ટ અનુસાર ભારતે ફેબ્રુઆરી પહેલાં બે અઠવાડિયામાં દરરોજ લગભગ અઢાર હજાર બેરલ ડીઝલ યુરોપમાં મોકલ્યું હતું. જાન્યુઆરીમાં સરેરાશ ડિલિવરી કરતાં લગભગ નેવું ટકા ઓછું છે. હાલ લાલ સમુદ્રમાં પણ તેમના કારણે શિપિંગ ચાર્જ પણ વધ્યો છે. ભારતમાંથી એશિયન દેશોમાં વધુ ડીઝલની નિકાસ થઈ રહી છે. મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચાર, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટા ભાગમાં ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ તેલની વાવેતર કરવામાં આવતું હોય છે. સાવરકુંડલા યાર્ડમાં સૌથી મોટા પ્રમાણમાં મગફળી તેરસો ને અગિયાર રૂપિયાના ભાવ બોલાઈ રહ્યા છે. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ પંદરસો રૂપિયાથી સત્તરસો રૂપિયા બોલાઈ રહ્યા છે, જ્યારે કપાસ પંદરસો મણની આવક નોંધાઈ હતી. આ સિવાય સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાના ભાવ અગિયારસો રૂપિયાથી